ભાવનગરમાં એક યુવાન પર ફિલ્મી ઢબે આવી હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો. જિલ્લા જેલ નજીક નિકુલ મકવાણા નામના યુવાન પર થયો હુમલો. વેગેનાર કારમાં અચાનક આવી જિલ્લા જેલ નજીક યુવાન પર કરાયો હુમલો. રાણીકામાં રહેતા આઠથી દસ જેટલા લોકોએ હુમલો કરી ગાડીમાં તોડફોડ કરી. જિલ્લા જેલ ખાતે મામાને મળવા આવતા ભાણિયા પર થયો જીવલેણ હુમલો. ગીતાબેન, કુમાર બાડુ, વિજયો ચોટલી, તીખો, અમનચોર સહિત અન્ય આઠથી દસ જેટલા ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો. ભાવનગરમાં ફરી પાછો આવા રહીશોને પોલીસનો ડર દૂર થયો હોય તેમ લાગી રહ્યું છે. ભાવનગરમાં હવે સતત રોજમ રોજ આવા રહીશો દ્વારા તોડફોડ કરી જીવલેણ હુમલાઓ કરી રહ્યા છે. આવા રહીશો પોલીસને જાણે ખુલ્લી ચેલેન્જ પડકારતા હોય તેમ જાહેરમાં હુમલાઓ કરી રહ્યા છે. Ashwin Gohil, G news, Bhavnagar.
Makwana Nikul Bakkubhai, Modi Talav road, મંગલમાના મંદિર. કાંઈ નહીં, અમે અહીંયા જિલ્લા જેલે મારા મામાને મળવા આવતા હતા ને, તો એ લોકો સામેથી આવી કોકે લોકેશન આપી દીધું કે આ લોકો અહીંયા આવ્યા છે. તો સામેથી આવી વેગેનર અમારી ગાડી ઉપર ચડાવી દીધી, મારી ગાડી ઉપર, ને સામેથી આવ્યા તલવાર ને એવું, ધોકા ને એવું કાઢી, બધા હથિયાર કાઢીને અમને મારવા માંડ્યા. તો અમે ભાગ્યા તો મારી ગાડી તોડી નાખી. એ લોકો આઠથી નવ જણા.
કોણ કોણ હતું?
એક ગીતા, એક કુમાર બાડો, બીજો ચોટલી, પછી બીજો કાબરો, તીખો, અમન ચોર, કુમાર બાડો ને ભૂરો. એ લોકો આઠથી નવ જણા હતા.
ક્યાં રહે છે બધા?
એ રહે છે રાણીકામાં એમ.
ઓકે, કોઈને વાગ્યું છે?
એ ના ના, વાગ્યું નથી.